S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આ Navratri માં જિગ્નેશ કવિરાજ Ahmedabad માં ગરબાની રમઝટ બોલાવશે. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. Navratri ને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે બધા જ આયોજકો Navratri ની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ Ahmedabad માં આવેલા જયમાડી ફાર્મ ખાતે 3થી 11 ઓક્ટોબર એટલે કે Navratri ના 9 દિવસ દરમિયાન મા Navratri નું આયોજન કરવામાં આવ્યું છે. Navratri માં ગરબા રમવાની મજા ત્યારે જ આવે કે જ્યારે ગરબા ગાનારા સુપર સિંગર હોય. પ્રખ્યાત જિગ્નેશ કવિરાજ Navratri ના 9 દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું જ ના હોય. આ અંગે બોપલ Ahmedabad ખાતે આવેલા રાજથાળમાં આયોજિત ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્ય સહિત સિંગર જિગ્નેશ કવિરાજે Navratri ના આયોજન અંગે જણાવ્યું હતું કે મા Navratri કાર્યક્રમ આ વર્ષ માટે પણ ગરબા પ્રેમીઓ માટે ખૂબ જ ઉત્સાહ આનંદ આપનારો હશે. ખેલૈયાઓ ગરબા રમવા આતુર છે અને આયોજકોમાં પણ ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા દરેક ખેલૈયાઓને સેફટી અંગેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે.
ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથું વર્ષ છે Navratri નું. 3 વર્ષ ખૂબ સક્સેસ Navratri એના ઓર્ગેનાઇઝર અમારે ખાસ જિગ્નેશ આપ્યું છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ લક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં 3 વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા 2024માં અમે Navratri લઈને આવી રહ્યા છે. ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, એ લોકોને રમવા માટે ઘણી વખત તકલીફ. પહેલાં અમે 5,000, 2,000 શરૂઆત કરી. આ વર્ષે ગયા વર્ષે 8,000ની, આ વખતે 10,000.
ગરબા ટ્રેડિશનલને સાચવીને સંગીતમાં થોડા પ્રયોગો કરીને ગરબા પરફોર્મ કરવામાં આવશે. ગરબા રમવા સ્થળ પર ગરબા રસિકોને પૂરતું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. 9 દિવસ દરમિયાન આશરે 1.5 લાખનો ફૂટફોલ હશે અને 12 જેટલા ફૂડ સ્ટોલ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.